आज तारीख 11/08/2025 ના રોજ શ્રી શંખેશ્વર બે સેન્ટર કુમાર શાળામાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું બાળકોમાં નાનપણથી જ દેશભક્તિ ખીલે એ માટે શાળાના આચાર્ય શ્રી કલ્પેશભાઈ પંડ્યા દ્વારા પ્રાર્થના સંમેલનમાં દેશભક્તિ ગીતો ગવડાવવામાં આવ્યા તિરંગાની આન બાન શાનની વાત કરવામાં આવી જે લોકોએ તિરંગા માટે પોતાનો પ્રાણની આહુતિ આપી છે એવા અમર શહીદોની વીર ગાથાઓ કહેવામાં આવી ત્યારબાદ શાળાના 430 બાળકોએ મેરી શાંત તિરંગા હઈ એ ભાવ સાથે તિરંગા રેલીમાં ભાગ લીધો અને વાતાવરણને દેશભક્તિમય કરી દીધું હતું જય હિન્દ ભારત માતા કી જય શંકેશ્વર પે સેન્ટર કુમાર શાળા બ્યુરો રિપોર્ટ